ચેલા રામ રામ. આ બાજુ અહીંયા આગળ હવે જના તો પર્ણકુટી બાંધીને રહેવા લાગી. એક વખત જનાની ખ્યાતિ સાંભળી અને કબીર સાહેબ એના દર્શને આવ્યા. કબીર સાહેબે વિચાર કર્યો, પંઢરીનાથમાં જના જેવી દીકરી કે જેણે માતા પિતાને છોડી દીધા અને એક નામદેવ દરજી જેવા સંતના સથવારે જીવન પસાર કર્યું અને એટલી સરસ એની જિંદગી, એ ભલી ને એનો ભગવાન ભલો. અને પડોશમાં જે પડોશણ હતી ને, પહેલા તો આવી કમ્પાઉન્ડ વોલ ક્યાં હતી હે? મહેંદીની વાડ હોય, થોરિયાની વાડ હોય, અને કૂદી કૂદીને પડોશીને ત્યાં જવાય એવી રીતે. હવે તો માથા મોઢા ના દેખાય એવા કોટ કરે છે. સમય સમયની બલિહારી છે. થોરિયાની વાડ કાને મહેંદીની વાડ. આ બાજુ અહીંયા આગળ જના ભજન ના હોય ત્યારે ઘરનું કામ આટોપી લે. વરસાદની વકી, ઉનાળામાં ગાયોએ જે પોદરા કર્યા હોય કે ભેંસો એ લાવી છાણા થાપે, છાણા થાપતી જાય, એના મોઢામાં એક જ નામ હોય, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, બસ. અને ત્યાં કબીર સાહેબ જનાની ખ્યાતિ સાંભળી અને મળવા માટે પંઢરપુરમાં આવ્યા. આ બાજુ જનાએ વરસાદ વાદળા ઘેરાવા માંડ્યા એટલે જનાએ વિચાર કર્યો, સુકાયેલા છાણા હવાઈ જશે, લાઈન તારે હું ગમેલામાં ભેગા કરું. જના છાણા ભેગા કરી ગમેલામાં મૂકતી જાય, વિઠ્ઠલ વિઠ્ઠલ થાપ્યા તારે બોલે, સુકાયેલા હતા ત્યારે બોલે. અને ત્યાં જ પડોશણ વાડ ઓળંગી અને બોલતી બોલતી આવી, જરાક તો શરમ રાખ ભગતની પૂંછડી, આ મારા છાણા ભેગા કર્યા. જના તો નમ્રતાથી કહેવા માંડી, બેન આ મારા છાણા છે, મારા વાડામાં છે, અને તું જોઈ લે તારું છાણું હોય તો, છાણામાં કેમ ખબર પડે? પછી તો મોટે મોટેથી એવી બોલવા માંડી. જના નમ્રતાથી વાત કરે, પેલી ઉછાળા મારે. અને પછી તો તમાશાને તેડું હોય. ઘણા એવું કે ભજન ના હોય, ઘણા આપણે કે કેમ ફોન નથી કરતા દેખાય, પણ તમે પછી ભજનમાં હોય કે 24 કલાક ભજનમાં રહેતા હશો, ઘણા એવું કે. મેં હું કરીશ, નવરી પડીશ તારે. જનાને ત્યાં તાળું જુએ ને એટલે કોઈ પૂછવા આવ્યું હોય, કોઈ ભજનનું વાયક લઈને આવ્યું હોય, એટલે પેલી પડોશણ કે ના મળે ના મળે, આ તો રખડતો આત્મા લે.
જનાને ઘણા કહે ખરા તમારી પડોશણ, જના કે કાને સાંભળ્યું હોય ત્યારે જ સાચું છો ને, જે બોલવું હોય બોલે, કોઈ વંદે કોઈ નિંદે, કંઈ ફેર ન પડે. આ બાજુ અહીંયા આગળ જનાની ઉપર તો પેલીએ તો હવે હાવી થઈ ગઈ. અને બધા જે હતા ને બધા કે હા હા બરોબર છે, આ ભક્તાણા ભક્તિ કૂટી ખાય છે, આવા ચોરીઓ કરીને છાણા ભેગા કર્યા. જનાએ તો એક પણ શબ્દ ના બોલી. અને પછી એમાંથી બે ચાર જણા હતા ને થોડા ચૌદસિયા, એ કે ચલો ને આપણે ત્યાં ચોરા ઉપર જ જઈએ, તલાટી હશે, ગ્રામ સેવક હશે, સરપંચ હશે, મુખી હશે, કોઈ ડાયા બે બેઠા હશે, એ તોલ કરશે, આપણે ત્યાં લઈ લો. એટલે જનાએ તો કહ્યું કઈ વાંધો નહીં, જેણે ચોરી કરી હોય ચિંતા. ટોપલો લઈ અને જના તો માથે મૂકી અને ત્યાં ચોરામાં ગઈ. ચોરામાં ગઈને એની સાથે જ કબીર સાહેબ એના દર્શને આવેલા છે. ત્યાં તો આ બધો હલ્લો જોયો. કબીર સાહેબે કહ્યું, બાપ, ભક્તિની પણ કેટલી કસોટી, સાચા રસ્તે જાય છે, સોનાની કિંમત થાય, કથીરની ન થાય. હે, નીચું જોઈને ચાલતા રહીએ અને ક્યાંક કોકની કડી પડી ગઈ હોય, જુઠ્ઠી હોય, કોઈ દેખે નહીં એમ લઈ લઈએ. પછી સોનીને ત્યાં જઈએ ને એટલે ઘસે, એસિડનું ટપકું મૂકે, બેન આ તો ખોટી છે, હાથમાં પકડીને જ કહી દે. પણ બેન કે જુઓ ને ચકાસો ને જરા, પિત્તળની કિંમત ના હોય, સોનાની જ કિંમત થાય. જના તો ટોપલો લઈને સીધી ચોરામાં લાઈનસર બધા ખુરશીઓ નાખીને બેઠા છે. ત્યાં જે સરપંચ હતા ને એમણે કહ્યું, આ લેડીઝનો અને ઘરનો મામલો અહીં કેમ લઈને આવ્યા? એટલે એક બે વચેટિયા ચોવટિયા હતા ને એમણે એમ કહ્યું કે આ તો બહુ મોટો મામલો છે, સાધારણ નોય. આ આખો દિવસ ભક્તિ કરે અને આણે આ પડોશના છાણા ચોર્યા છે. બોલ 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 એવી મંડેલી ખોટી ને એટલે બહુ બોલતી હતી. ત્યાં જ ચારેય જણાને જનાએ કહ્યું, હવે મારી વાત સાંભળશો? કબીર સાહેબે કહ્યું, આ દીકરીને તો બોલવા દો, બધા બોલ બોલ કરો છો, એની વાત શું છે તો સાંભળો. ત્યારે કહ્યું, આમાંથી આ બધાએ જે ગ્રામ સેવક, તલાટી, સરપંચ, મુખી અને આવેલા જે મહારાજ છે એ બધાએ આ છાણું એક એક કરતું સપ્લાય કરો અને એક એક છાણામાંથી જો વિઠ્ઠલનાથનો ધ્વનિ સંભળાય તો માનજો કે આ છાણા મારા, અને ન સંભળાય તો મેં છાણા પડોશીના ચોર્યા છે, તો મને કંઈ વાંધો નથી. 100થી 150 છાણા લાઈનસર ફરતા ફરતા બીજા ગમેલામાં મુકાતા જાય. એકે એક છાણામાંથી વિઠ્ઠલ નામનો ધ્વનિ સંભળાય. અને તે જ વખતે કબીર સાહેબે કહ્યું, ધન્ય છે દીકરી તારી ભક્તિને કે આજે મારો નાથ જાતે અહીં આગળ આવીને ઉભો રહી ગયો.
ગમે એટલી વખત તને તાળી હાથતાળી આપીને ગયો, પણ આજે મારો નાથ જાતે આવીને ઊભો રહી ગયો. છાણામાંથી વિઠ્ઠલ નામનો ધ્વનિ સંભળાયો અને ત્યાં જ પેલી પડોશણનું મોઢું તો એવું પડી ગયું, કાળી મેશ થઈ અને સીધી સડસડાટ કરતી નીકળી ગઈ. કબીર સાહેબે એને નવાજીને કહ્યું, બેટા ધન્યવાદ છે તારી ભક્તિને, તારી ખ્યાતિને, અને તારી ખ્યાતિ વાહવાહના વાયરે ચડી નથી. એવું કહેવાય છે કે જ્યારે નિષ્ફળતા મળે ને ત્યારે થોડીક હિંમત હજી પણ માણસમાં આવે, પણ સફળતા મળી ગયા પછી પણ જો માણસમાં નમ્રતા ન આવે તો એનો કોઈ અર્થ નથી. બસ નિષ્ફળતામાં તો આપણે હિંમત રાખીએ કે ભાઈ આજે નહીં કાલે ઊભા થઈશું, પણ સફળતા મળ્યા પછી જો નમ્રતા ન આવે તો એનો કોઈ ઉપાય નથી. આ બાજુ અહીંયા આગળ જનાને તે જ વખત કબીર સાહેબે કહ્યું, જના તારા શ્રીમુખેથી મને એક ભજન સંભળા. જનાએ પોતાની અનુભવ વાણીનું જ ભજન કબીર સાહેબને સંભળાવ્યું. ચોરામાં માથે ઓઢીને બેસી ગઈ મર્યાદાની મૂર્તિ, અને એણે તે જ વખતે ભગવાનને યાદ કરી અને કહી દીધું, બાપ ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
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 શામળિયો આવે મારી લાજ બચાવે રે, લાજ બચાવે, ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
શામળિયો આવે મારી લાજ બચાવે રે, લાજ બચાવે, ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
હરિજન દ્વારે કીર્તન નરસૈયાએ કીધું,
હરિજન દ્વારે કીર્તન નરસૈયાએ કીધું,
વાલે મારે જ્ઞાતિમાં હરિજન બતાવ્યા રે,
વાલે મારે જ્ઞાતિમાં હરિજન બતાવ્યા રે,
ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
એકાદશી વ્રત રાજા અમરીશે કીધું, એકાદશી વ્રત રાજા
અમરીશે કીધું,
ક્રોધનું સ્વરૂપ ઋષિ દુર્વાસાએ લીધું,
ક્રોધનું સ્વરૂપ ઋષિ દુર્વાસાએ લીધું,
ચક્ર સુદર્શન મૂકી ઋષિને નસાડ્યા રે, ઋષિને નસાડ્યા, ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
હરિજન દ્વારે કીર્તન નરસૈયાએ કીધું,
હરિજન દ્વારે કીર્તન નરસૈયાએ કીધું,
નાગરોએ જમવાનું નોતરું ના દીધું,
નાગરોએ જમવાનું નોતરું ના દીધું,
અરે જ્ઞાતિમાં વાલો મારો હરિજન બતાવે રે, હરિજન બતાવે, ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
દુષ્કાળે દામાજીએ અન્ન લૂંટાવ્યો,
દુષ્કાળે દામાજીએ અન્ન લૂંટાવ્યું,
જેલમાં પુરાયા ને માથે આડ આવ્યો,
જેલમાં પુરાયા ને માથે આડ આવ્યું,
અરે મહારસ રૂપે વાલે નાણું રે ચુકાવ્યું રે, નાણું રે ચુકાવ્યું, ભક્તોની ભીડે મારો શામળિયો આવે,
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
જનાબાઈએ છાણા ચોર્યા એવું આડ આવ્યો,
જનાબાઈએ છાણા ચોર્યા એવું આવ્યો.
વાલે મારે તરત જ ન્યાય બતાવ્યો.
વાલે મારે તરત જ ન્યાય બતાવ્યો.
અરે થાણામાંથી વિઠ્ઠલ વિઠ્ઠલ નાદ સંભળાવ્યો રે, નાદ સંભળાવ્યો. ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
જ્યારે જ્યારે ભક્તોએ હરીને સંભાળ્યા,
જ્યારે જ્યારે ભક્તોએ હરીને સંભાળ્યા,
ત્યારે ત્યારે વાલો મારો દોડી દોડી આવ્યા.
ત્યારે ત્યારે વાલો મારો દોડી દોડી આવ્યા.
અરે ભક્ત વત્સલ બિરુદ આપીને દીપાવે રે, આપીને દીપાવે. ભક્તોની ભીડે મારો શામળિયો આવે.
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 ન્યાયનો કાંટો નટવરના હાથમાં, ઓછું ના તોલે વાલો, વધતું ના તોલે, માખણ ના જાય કદી છાશમાં, ન્યાયનો કાંટો નટવરના હાથમાં. અને જનાબાઈ.